જય માતાજી બધાને. તો આજે મેં દૂધીના ભજીયા બનાવ્યા છે. તો આ વિડીયો તમે પૂરો પૂરો જોજો, તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો સૌથી પહેલાં દૂધી લઈ લઈશું અને દૂધીને આપણે છાલ ઉતારી દઈશું. તો દૂધીની છાલ ઉતારી દીધી છે. બે ત્રણ પાણી સરસ ધોઈ નાખવાની દૂધીને અને હવે આપણે ખમણી લઈશું. તમને વાગે નહીં એવી રીતે ધીમે ધીમે ખમણવાનું. તો આવી રીતે ઝીણું ઝીણું ખમણવાનું છે, પતલું પતલું. તો બધુંય આપણે ખમણી નાખીશું. તો દૂધી સરસ રીતે ખમણાઈ ગઈ છે. તો આવી રીતે હાથથી આપણે પાણી નીચવી લઈશું દૂધીનું. આદુ મરચાં નાખ્યા છે, મરચાં એકદમ તીખા જ છે. કોથમીર નાખી છે, ચણા લોટ નાખીશું, મિક્સ કરીશું. હવે થોડો crispy bhajiya થાય એટલા માટે મેં ચોખાનો લોટ નાખ્યો છે. મિક્સ કરી દઈશું. જેમ જરૂર પડે એમ જ આપણે લોટ નાખવાનો છે, વધારે લોટ નહીં નાખવાનો. મીઠું નાખીશું મય, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું મય, ગરમ મસાલો નાખ્યો છે. હવે હાથ હાથ સરસ ધોઈ નાખવાના અને હાથ ધોઈને પછી તે આવી રીતે હાથથી જ આપણે મિક્સ કરીશું કે બધા મસાલાને એવું એકદમ મિક્સ થઈ જાય. લાલ મિર્ચ લાલ મરચું બિલકુલ નથી નાખ્યું, કેમ કે લીલા મરચાં આપણે નાખ્યા છે. લીલા મરચાં એકદમ તીખા જ છે. એકદમ મિક્સ કરી દઈશું અને પાણી થોડુંક થોડુંક નાખીને એનું આપણે એકદમ ખીરું બનાવી દઈશું અને થોડીક વાર આપણે ઢાંકીને મૂકી દઈશું કે સરસ લોટ આપણો પલળી જાય. તો હવે આપણે તેલ મૂકી દઈશું કઢાઈમાં. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બેટર હલાવી દઈશું. તો થોડો ખાવાનો સોડા નાખ્યો છે અને થોડોક લીંબુનો રસ નાખીશું. ખાવાનો સોડા થોડોક જ નાખવાનો, વધારે નહીં નાખવાનો અને એકદમ મિક્સ કરી દઈશું.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું. અને તેલ એકદમ ગરમ થઈ જાય પછી ગેસ આપણે એકદમ મીડિયમ કરી દેવાનો અને મીડિયમ ગેસ ઉપર જ આપણે ભજીયા બનાવવાના છે કે અંદરથી અને બહારથી સરસ ચડી જાય. જો વધારે તેલ ગરમ હોય તો ઉપરથી તો ચડી જાય પણ અંદર એકદમ કાચા રહે છે. તો ગેસ મીડિયમ કરી દેવાનો અને આવી રીતે બધા ભજીયા આપણે બનાવી દઈશું. હવે આપણે ઝારાથી ફેરવીશું કે ફરતે તે ભજીયા સરસ ચડી જાય. તમને અમારો આ ભજીયાનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો, બહુ મસ્ત બને છે દૂધીના ભજીયા. તો ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. તો સરસ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે તો થાળીમાં કાઢી દઈશું આપણે અને આવી જ રીતે બધા ભજીયા બનાવી દઈશું. તો ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે તો થાળીમાં કાઢી દઈશું ખાવા માટે. આ ભજીયા ચા સાથે પણ કોઈ પણ ચટણી સાથે બહુ મસ્ત લાગે છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ રૂ જેવા પોચા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો, ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.